ડેરીમાં હેલા હેલા છે શું બેઠા લે હેલા હેલા શું આવ્યું પેપરમાં એવું તો?
આ પેપર વાંચો ભાઈ. બેહો બેહો બેહો.
આપણે તો પાછા ચશ્મા ફેર મને નહીં દેખાતું, ચશ્મા તો લઈને આવ્યા તો તાણે.
આ ચશ્માને તો દેખાતું નહીં મને.
આ ડેરીમાં જોયું હેલા શું આવ્યું પેપરમાં?
હાથી ઉપર ચીડી ચડી જતા હાથીનું મોત.
હાય હાય હાય, સારું કહેવાય.
બરાબર.
પણ એ વાથી વર ના નાખે, ચીડી આવતી હોય સાઈડમાં રે.
કાલે મંગળવાર બપોર ચીડી બુધવાર બેસી જશે.
એને અડધો દાડી રજા રાખવાનો મંગળવાર.
હવે આ પેપરમાં આવ્યું આપણે તો શું
એટલે આ જો કે આ શું આવ્યું ઉત્તરાયણ શું હજુ હજુ મને તો ઓછું દેખાય પાછું.
ઉત્તરાયણની ભરતી હે,
વાંચો વાંચો વગી વાંચો, ભરતીમાં તો જાજુ લાગે.
ઉત્તરાયણની ભરતી. કોન્ટેક્ટ નંબર કોનો હે?
આ લે આ શું રજવાડી લસ્યું હે,
રજવાડી નહીં લે યાર.
રાજુભા લસ્યું હોય.
રાજુભા છે, રાજુભા
મેં એક તો દેખાતું મને ઓછું દેખાય ને પાછું.
રાજુભા ઠાકોર, રાજુભા ઠાકોર.
હા, ભરતીમાં શું શું લસ્યું, નિયમો શું શું લસ્યા જોજો.
ભરતીના નિયમો કોઈ પતંગ લૂંટવાનું લખ્યું હોય ને બીજું શું કોઈ વંચાતું.
પતંગ લૂંટણિયાને બસો રૂપિયા ઇનામ.
હા બરાબર.
હું જઉં
જો પણ પણ આપણે બે હાથે હાથે જઈએ.
ઇનામ લ્યા, તમે તમારે આબુ તો આવો, હું તો હેડ્યો.
લે ઉભા રહો કે અલે ઉભા રહો, લે પેપર તો મેકવા દો. પેલા તો નાઠા, પેલા તો બેસીને ઉભા થઈને નાઠા.
હા, પેલા તો હાથ પાત કરવા જ નહીં, બસો રૂપિયા ઇનામ મળે.
મને જવા દે. એ જસુભા ઉભા રહો લે.
હા, તમે તાર આવો દે, મજા હું જાઉં.
અલે ઉભા રહો કે લે પણ આવ્યો. એટલે ભરતી ભરતી કરીને ઓભળ્યા. એ ઉભા રહો ડોહા. જસુભા, એ જસુભા કુના ચો હેડ્યા?
હા, ઇનામ લેવા વાત કરી.
ચો હેડ્યા? એડ્રેસ વાંચ્યું?
હા, એ તો ભૂલી ગયો.
જો હતા, જો જો.
ઉભો રે લે એ.
ના ના જો, ના નહીં કરવો.
ના ના હાથ કરો, ના ના હાથ કરો.
ના ભાઈ,
એટલે હું એ એડ્રેસ ભરી વાંચી ના એમને ઉલાળો કરીને બસો રૂપિયા વાંચ્યા એટલે તરત નાઠો પરો. હવે એને હાથ તો કરવો જ પડશે. લઈ જવું લાગતું નહીં, પણ મારા સિવાય પથ્થર હંતાઈને જવું પડશે, કદી એડ્રેસ આલી નહીં હોય.
જસુભાન તો કેવું નહીં ને, એડ્રેસ તો વાંચીને જવા દે. બરાબર, એડ્રેસ વાંચવા દે, ઊંધો ના જો પેલા. આ બાજુ જવાનો હેડો.
હા, પેલાને એડ્રેસ ભાઈ કીધું ના, અને હવે મારે એને પીસો કરવો પડે ફટાફટ. તો બહેણી મેળવા રહી ને તો લોચા થાય. એટલે આ પોણીએ બહાર જાય હે, મોડું થાય પાછી બહેણી બહાર જાય. પોણી તો ભરાઈ જાય, મને જા દે ફટાફટ.
એટલે તો એકલા એકલા જતા રહો, બસો રૂપિયાનો વેચ તો પડી જશે આપડો. બસ એટલું કેટલું હોય એડ્રેસ આલ્યું મોટું બાજુ ખાસું બધું.
પેલા જોઈ રહ્યા તો જા દે મને.
ચેડી જોવું પડે ના કે કોઈક આવે તો પાછા ડફોળા થાય પાછા તો, કારણ કે ભરતી પાછી એક બે જણાની પડી હોય પછી આપણું કોમ હોય ના થાય, ના ચાલે. એટલે એકલા તો વહેલા તો પહેલા ફટોફટ પહોંચી જવાનો પડે. એડ્રેસ તો જસુભાઈ કીધું ને એટલે ચિંતા નહીં આપણે. કાલે કીધું કે ભરતી પડી, ખાલી વાપરીને તો નાઠા એવા કે તો ખબર નહીં કે એડ્રેસ તો વાંચ્યા વગરનો હોય. હું એડ્રેસ કહેતો છે એમ તો ભલે ખાવું નહીં, પણ આજ કામ તો એ જ કરવાના, લૂંટવાનું કે તો ચડાવવાનું.
હવે ક્યાં જોઈ રહ્યા હતા? આ પેપરે મિલ્યું નહીં પાછું, એડ્રેસ તો યાદ રહેતું નહીં એટલે પેપરે લીધા લઈને લઈને દોડે હાથી હાથી. પેપરે મિલ્યો તો ખબર પડત કે કારણ પેપરે મિલવા રહ્યા નહીં, ક્યાં હેડ્યા ટક્કર જાતા આપણે તો વળ્યા તો હી પાછા કે ચા ધોઈ વળે જોવા દે પછી વળવા દે મને. વળ્યા તો હી જવા દે. પેપરનું ચાલ તોડતા જ નહીં યાર પાછા. પેપરમાં કોક એડ્રેસ તો પાકું લખેલું પણ આજે કહેતા નહીં મને.
શું
હા, કોઈ ના, હું તો એમને આ તો ફરવાની હવાર હવારમાં કુસ્તી કુસ્તી કરે
શું હવે કુસ્તી કરે પાછળ પાછળ આવે એ વચ્ચે આવે એટલે ખબર પડે.
મશીનથી ખબર હે.
બરાબર હા હા
હવારમાં ડેરીમાંથી આવતો હતો કે તો પેલા જાય ને એ પેપર વાંચતા હતા.
હા
તે પહેલા તો હું જો કે કીધું શું હેલે હવે શું પેપરમાં હવારમાં જુઓ તે કે ચીડી ચીડી હાથી પર ચડી ગઈ કે તે હાથીને મોત તાણી.
હા ના ના
એટલે હું તો એવો આવ્યો કે તારે ચીડી ચીવે છે અને ભાઈ મંગળવાર બપોર ચડી બુધવાર થઈ જા આવું. અને પછી મને ખબર મોટી અખબાર પર પેલી નજર પડી, પેલી પતંગ ની ભરતી ભરાય હે.
હા, પતંગ ની ભરતી એટલે પતંગો આલી ફ્રીમાં બધા.
ઓહો, ભરતી થી એ ના ના ભરતી ને બસો રૂપિયા મળશે મો
તો ઓહો,
હા હા, ઓહો,
દાડાના.
તો આપણે શું કરવું
બસો રૂપિયા
તે હું તો
ને આપણે જાય.
બાપરે બાપ.
વાંચી અને નાઠો પરો, પછી એડ્રેસ તો કોણ વાંચવા રે.
હા હા, તો એના હાથમાં જોતી પેપર આવ્યું.
પણ હવારમાં ગલ્લા બેહવાની આદત જ છે રોજની. તે વહેલા વહેલા બેઠા હતા કે તો હું કીધું હવે એડ્રેસ વાંચીને હું તો નાઠો પરો.
હા
આ ચીડી આવ્યા કે ઉભા રહે કે જશુભાઈ ઉભા રહો. હું કીધું શું મારે તો કીધું તમારે કે નહીં બોલો.
હા,
પછી કે તમે જો તાણે જો કે એડ્રેસ તો મારા કે ને. એટલે બધું યાર પૂછ્યા કરવા જવાનું જવું એડ્રેસ લેવા તો ના લે, એટલે તમે હેડો.
ના નહીં, હેડો હેડો જઈએ.
હેડો હેડો,
આપણે એમ એમ ખબર ના પડી જોઈએ કે આપણે ચીડચીડી હો.
બરાબર, પેલા સાઈડમાં ભાઈ એટલે
તો પેલા જેમ કે ઉભા રહ્યા છે કે ચીડી તાકી ના લ્યા, તાકી તો ક્યાં કે આપણે તો હવે પતંગો જોવા
હા, એટલે વાહ,
તમે જાઓ જોવો.
ઉપર. હેડે હેડે લે હેડે હેડો.
હેડો હેડો હેડો, એ ખબર ના પડી જુઓ.
આ પેપર તો વાત છોડતા જ નહીં અને મગજ તો યાદ ના લાગે હો કે.
પણ પેપર દસ દાડા પહેલા ના હોય પછી.
ના ના લે, હવારમાં પેલા કાકાને ગલ્લા હવાર રોજ નવું પેપર આવે કે યાર
હા
વાહ, તો તો આબુ તો તો વાત સાચી છે.
એટલે. અને એ પાછા દાંતણ કર્યા કે પેલા પેપર વાંચવા આવી રા.
હા,
ચાય નહીં પીતા,
અરે ઘેરથી કે ગાઢી મિલી ગઈ છે કે યાર ઉઠે એવા છે ત્યાં ગલ્લા એમ જઈ જઈ હવાર હવાર તારે હવાર કોઈ ધંધો બગાડા પેપર તને યાર માટે ચલાવતા હોય.
કોઈ કામ ધંધો કોઈ નહીં.
પેલા શી કે ઉભા રહ્યા કે હા ઉભા રહ્યા એ કે ઘડી ઘડી ઉભા રહ્યા તા છે રે.
એ ના આવે, શું કરવા આવે?
એમના કહે કે ત્રણ જણા છે મુંગરા ભેગા થયા પાછા એમ કહે તો
હમ,
હા,
હેડે હેડે હેડો હવે
આપણે તો આપણા કામથી જો
ભાઈ એમ શક પડી જાય ને તો કે મારે ચીકડી આવી તો એમ લૂંટા જાય એટલે.
એવું કોઈ ઊંધો વાળી ના જાય, આપણે જો બીજા ના લઈને જાય.
હા ભાઈ ભારે પેલા આગળ ઉભા રહ્યા પાછા ફેર અને કહે કે ત્રણ જ ભેગા થયા મારા બેટા.
એટલે કહો હવે તો કહો ને રોડ આવી ગયો, તમારે જવું અંબાજી કેમ કેવો?
હેડે હેડે લે હેડો હેડે લે. હા તારી
એ હોઠો
કોક બેઠા થઈ લે પેલા. હા લૂંટણી બધા તૈયાર તો કરી લે.
શું લખાય?
સ્કીમ તો સાચી જ લાગે હો પાછી.
મારા છોકરા કોમ થઈ ગયા તો પતંગો ની બધા.
હા
નમસ્કાર
મારે પતંગો લઈ જ લેવી.
હા
રાજુભા ઠાકોર.
બોલ્યા આપણે અહીંયા ચીડી લેટવા થઈ જાય.
હા, એ જ પોતે અમે.
જાહેરાત તમે આપી હતી પેપરમાં, અમે જાહેરાતમાં આવી ગયા.
હા હા, જાહેરાત લાલી હતી ને.
અમે
હા, પણ હાલ ઇન્ટરવ્યુ થા પછી તમારે ભરતી થા, હાલ ડાયરેક્ટ ભરતી નહીં થાય.
આપે તો ઇન્ટરવ્યુ લઈ લો.
હા, થોડી વાર બરાબર. કેટલા જણા લઈને આયા તમે?
આપણે એકલા આયા.
અને આ ચીડી ઠોર તો હે કે એકલા આયા?
એટલે તમે ચોથી આયા? હે,
અમે તો હવે એડ્રેસ જો આયા હતા
ખેતરમાંથી આયા.
એડ્રેસ તો તમે ચો કીધું તો મેં.
તમારી ચીડી ચીડી અમે આયા કે તમે અમને એડ્રેસ ક્યાં નતા રહ્યા એટલે મૂકતા હતા બે નંબરના બીજા મળ્યા.
હા,
એ ભાઈ, એ બધું પટ્ટી જોડે બધો વારો આવશે.
મારું નામ લખો.
લોમ બધો લખાય તો જે પાસ થાય એને ભરતી રાખશે.
બધાને લખા આવે. એટલે વાની એકલા માટે સ્કીમ.
ના ના, બધા માટે બધા પેલા પાસ થઈ જાઓ.
હા, તો પછી રહેવા દે, તમે વચ્ચે બોલે પેલો હા,
અરે એક કામ કરો, તમે એક કામ કરો, બહાર જાય અને તમારે પટાઈને આવો લડાઈ.
ના ના,
ના ના, પટી પટી પટાવું કોઈ નહીં, ખાલી ફટાફટ નામ લખો.
લડમાં ઉભા રહો.
નામ
બોલો નામ બોલો.
તારે લાઈનમાં ઉભું રહેવું
બાબુભા ઠાકોર.
ના આ ચેડી આગળ જો જો ચેડી રે.
તો ચેડી જાય.
પણ મારા લાડમાં નહીં પૂરે આનો.
બાબુભા ઠાકોર બાદલપુરા.
એ આગળ નહીં કમાવ.
અમે તો ભરતી તો અમે આને અમે લાઈનમાં પર રાખવાનો.
હા, એ તો કોમ તો ચાલશે, કોમ નો અમારે જરૂર નહીં.
મારું નામ લખો, મારું નામ લખો, મારું નામ લખો.
સાઈડમાં. હા બોલો. ફાટો.
એટલે મારું નામ લખો
અલ્યા પણ ફાટો.
આનું નામ લખો.
આ એનું નામ એનું જ લખું, પણ એ બોલે તો લખું કે ભાઈ એનું જ
તો એનો નામ તો એનું લખવાનું.
એનું નામ એનું નામ લખો ને લખમણ લખી દો.
લખું. એ આ ઓમ બોલો તમે ફેલ, તમે આ બાજુ આવો,
તો તારે કહું લખો લખો તો
નામ
તમે આ
લખતા નહીં પાછા.
નામ તો
બાજુ, તમે આ બાજુ.
કહું મારું નામ લખો.
લખમણ લખો, લખમણ લખમણ ડોહો.
નોમે ખબર છે લખમણ તમારું.
ખમો
હવે ખમે આવા બોલો.
ખમો.
આટલા તો ખમ્યા, કેટલા ખમું?
અલ્યા મારું નામ ખમો. અલ્યા કમો ના કમો, કમરાજ કમરાજ.
હા હા કમો. તમે સાડમો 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 સાડમો
આ તો ઊંધો તો બોલે.
લખતા આવડતું નહીં પાછા આપણે કી ભરતીઓ
કમો.
બોલો તમારું
રાશિ
પાડો
ચિયો કોણ પાડો? કોણ પાડો?
પાડો
તો તારા પાડે છૂટી જાય. મને તો કીધું
હા એ નહીં
ના
નતું.
પાડવો, નહીં પાડવો.
પાડો નામ પાડો મારો
એમ કેતા ને
ઓ નામ પાડ્યો ગોળ ધણા વેચવા પડશે નો.
હજી તો નામ પડાય જ નહીં એને તો.
પરબત લખો કરો યાર.
આ બધું ઓળખી યાર. હે
પાડો પેલો ઊંધાઈ ગયો, પાડો થઈ ગયો.
પરબત.
પાડો
હવે
પાડો ન પાડે એટલે આમાં કે પાડવાનો એમ કે યાર.
હવે તમે બધા એક જણા નો બરોબર બોલ્યો, બીજા બધા બળદિયા થા.
અમાર નામ એ હોય અમે શું કરો?
તો પછી
હવે જુઓ, ભળો ભળો, મારા નોમથી કોઈ મતલબ નહીં.
તમે લખતા નહીં આવડતું એમ કે તારે
હમ
તો
હવે તો પેપર મિલ દો.
જે સારું કામ કરશે એ આ તો અમારું ચહર રાખો ભાઈ,
હવે તો મેં કીધું ને.
એમ કે દે
ત્રણ રૂપિયા આલ્યા તો તમારું થઈ જા.
હવે પટાઈ ગયું. એ પણ ભરતી અમારી કે મોય.
તો લઈ કોણ આયા? અરે
તો તમારે ભરતી લઈ લો પછી.
હવે હવે એક એક મિનિટ, જે સારું કરશે ને એને હું રાખ્યું પતંગો લૂંટીને બતાવવાનું પેલા, બરાબર?
એટલે શું કરવાનું શું કોણ એમ તો કહો.
હવે તમે
સારી પતંગ
એ નહીં એ
આ કોણ આ ભાઈ?
એ સમજાવશી આ તો
મેં તમને હાલ કીધું કોઈ કરવાનું?
આ મેનેજર મેનેજર મેનેજર.
મેં હાલ કોઈ કીધું તમને કરવાનું?
તમે કોણ લૂંટવાની?
સમજાવશે અરે.
અમારે તો પતંગ થી મતલબ કે પણ
એ લૂંટવાની થોડી તો વળગેલી લૂંટવાની.
એ ભાઈ તું પેલા પતંગો આપણે તૈયાર કર જા હટ. એવું હું સમજાવું. પેલા માં જા પતંગો રે ને વેચે ભેગી કર ને વગેરે કોઈ છોકરો ફાડી
પહેલો નંબર આપણો હોય પાછો, પહેલો નંબર.
પેલું કૂતરું છે પતંગ પકડવા ચડ્યું જો તો ખાલી.
ઉભા રહો ભાઈ એક મિનિટ.
પેલું કૂતરું પતંગ પકડે તો ચડી ગયો ખાલી.
તમે તમે ત્રણ ત્રણ જણા હો ને બેજો પેલા
એ કેવું પતંગ તમારે?
બે બે જજો
એક એક નો વારો આવશે.
અરે નાસ્તા પછી નાસ્તા નો વાત એમ.
બે.
બે બે તમે નાસ્તો કરાવો.
નાસ્તા પછી વીડિયો લેવાનો. ખાઈ આવજે.
એક હાવરું લો હજી, પેલો હાવરું લાવો ભાઈ, હાવરો આલજે ભાઈ, હાવરો.
લાવો ભાઈ, આવડો આવજો મેનેજર ને કહો, એને રાખજો.
આવડે લીધું
હા હા પતંગ ઉડાડી આ ગાડી.
બે કે પડાવો ટોટ. લાવો લાવો, આવડો લાવો.
પણ નાસ્તો તો હાલો.
નાસ્તો પાણી કરાવો પેલા.
નાસ્તો પાણી ના મળે.
એટલે તમે મારા પર લાયો?
પણ તમે કીધું બધા બેસી જાઓ
એક
એ અવર પ્લસ સ્કીમ
લાઈનમાં.
કામ કરો તમે જતા રહો ભાઈ.
શું લખેલી કે નાસ્તા પાણી કરીને કામ પર લાગુ.
લે કે પણ ભાઈ બેસ
એ નાસ્તા
કામ
બેસ વગર
પણ
પર ના
બેસ વગર બેસ બેસ વગર.
એટલે મજ
નાસ્તા પણ હાલ નહીં મારે એટલે
બસો રૂપિયા કમાવા આય કોઈ નાસ્તો કરવા આય?
બસો મારી ભાઈ બેસ
નાસ્તો હોય.
હા, એ બસો મળી.
ના વાગે બસો રૂપિયા
ભાઈ તમે તમારું કામ કરો.
કોકરી ફેદી મારી કોકરી ફેદી.
એ
તમારે સુધી કોકરી થઈ ગયા ભાઈ.
તમારી કોકરી ચોથી લાયા? તમે ચોથી લાયા કોકરી? તમે ચોથી લાયા કોકરી વગર?
એ ભાઈ એક કામ કરો, આ બધાનો
હું બેઠો તો કોણ ઉપર?
લડાવા.
ફેલ કરો. તમે તમે તારા આવી જાજો ઉતરણ રાખ.
એટલે બસો રૂપિયા
હા,
લે આવે જશે હતા.
ના ના, બસો રૂપિયા મારે લેવાના.
ના ના, એ આવ આવ ધોધ્યા કરો નહીં બોલાય તમને યાર, એ તો મારે નુકસાન કરો હોય બાબા.
એ તો ભેગી કરાય તો પેલા કર.
હા હા, તમે આવી જાજો.
હારું હેડો તો હું આવી જાય હો.
આવો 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 આવો.
અને અમાર અને હોટું આ તો તમારું
તમે પેલા એક મને ડેમો પાસ કરીને બતાવો પેલા.
તો પતંગ ચગાવે.
પેલા જો ગુફાની મોન લોકો ચડે.
જોવો તો ખરા, પકડીને લાવો પેલા.
ધારો કે તમારા મગજ ચડે છે, હું બતાવું લાવો.
શું ચડે એમને નથી મારી ચૂકવું ના આવડે.
ભાઈ કોમ કર, શું લડાતા આપણે બીજા કેન્ડિડેટ ખોલીએ, બીજા ઉમેદવાર ખોલો. આ કોઈ કોમના નહીં,
ના ના, બસો
એટલે
આ તો કોમના નહીં, ઘેર ઘેર
તો મારા,
અમે આવી જાવ અમન કરો.
મોકલી દો એને તો હવે.
ના ના, જાહેરાત મેં વાંચી હે, હું
કોઈ કોમના નહીં લાગતા એ કઈ.
મારે બસો રૂપિયા તો મારા જ
આવ્યો.
તો આટલા બધા કેમ લઈને આવ્યા તમે?
લેવાના, તમારે થોડા લેવાના.
ના આવો.
બસો તો કોઈને મળે નહીં, મારીને લઈ લે.
હું એકલો જ આવ્યો. હંતા હંતા આવી હંતા હંતા નેડે આવી ચીડી ચીડી.
બસો તો મારે જ લેવાના, ભલે તમે ગમે તેમ કરો.
બસો મારે લેવાય, શોધી લેવાય.
પટી ગયું. અલા હારું લા, અલા હારું ધર્મકાર તમારે આવવાનું હા તો સીધા દો રૂપિયા થઈ જાઓ.
લો તાણ હવે હવે પેલો
તમે ઉભા થઈ જાઓ પેલા આમાં કા તમે આટલા ઉભા રહો, તમે ચેડી થઈ જાઓ એકબીજાને લાઈનમાં થઈ જાઓ, તમે લાઈનમાં થઈ જાઓ.
નંબર પ્રમાણે લોકો પણ તાણી
એ ભાઈ આખા કરજે લા,
એ વચમાં બેહવાનું, વચમાં
વચમાં તો પછી
આખા કરજે
નહીં બેહવાનું.
તાર મારી
આ રીતે વચ્ચે પાછળ ગાળો અને આ જ
હરખા
ના,
આગળ જાય.
લાઈનમાં, એક લાઈનમાં બરાબર બરોબર.
મારું નામ પહેલા લખાયેલું હોય.
હવે એક એક નો વારો આવશે.
એટલે જના કને બોલવાનું સીધું કે તો
ના ચૂપ, પેલા તમે હા
એક સાથ સલામી દે
સલામી નહીં હાલવાની.
ભરતી માટે આયા.
ભરતીમાં આયા કે સલામી હાલવા આયા છો?
તમે લડાઈને આવ્યા હોત તો મારો ટાઈમ ના કરો.
તો રસ્તામાં લડાઈ ના આવે
યાર આ તો
રસ્તામાં લડાઈ ના હો?
ખબર જ નથી.
હા,
આ અહીં હું અલગ ઉભો રહ્યો એકલો.
તમે શું કરવા અમે ખબર નહીં પડતી.
કરેલું.
કરો.
ભરતીમાં નોકરી માટે આવ્યો.
આપણે જતા રહી બીજા હોય એવી જ પડે. આ પટાવશે જ નહીં.
ભરતી કરશો કે જગ્યા બીજે કરો?
એ શું કરો લે?
હે
એ
એ ભાઈ, એ
જલ્દી
એટલે મને કુંચર વાળી કુંચર
એ ભાઈ,
લે.
એ એ લડાવા
મારે કામ તો પડેલો છો. તમે પતંગ લૂંટશો તો પેલા શું કરશો?
પતંગ લૂંટશો એટલે પતંગ જાય, એટલે પતંગ જોવાથી બાદ જાય એના પછી આવડું લઈને હો દોડવાનું, પછી લૂંટવાની ને.
હા બરોબર, સાઈડમાં આવી જાઓ. તમે શું કરશો બોલો?
તમે કોઈ તમે કોઈ બધું આવડે
શું શું આવડે તમને? નાતા આવડે પતંગ ચડી?
ના હતા દોરડા ચડી નાખ્યો પતંગ નહીં ગમે તે મારે પતંગ હું લેવા જાવ, દોરા પકડ્યો
હા, ઓટેન પડ્યો માં નકર એ મારે જવાબદાર નહીં.
ના. બસો રૂપિયા છે કે
હા, છે તમે સાઈડમાં જતા
હા, સાઈડમાં સાઈડમાં,
હાલજો હાલ.
રહો. પેલા કામ તો કરો ભાઈ સાઈડમાં.
હા સાઈડમાં થઈ જાઓ. તમે શું કરશો ભાઈ?
પતંગ ચડાવશો, ખેંચી ખેંચીને કાપશો,
હવે એક જો દોડવા વાળા થઈ જાય, લૂંટવા વાળા થઈ જાય, તમે હે ને પત
પતંગ ચડાવશો.
બધાને અલગ અલગ કોમ આલવાનું.
વધતા આવડે પતંગ વધતા?
હા
હા તો તમે સાઈડમાં થઈ જાઓ. હવે તમે એકલા બાકી રહ્યા બોલો.
હું દેડીનો ગુંચળો કર્યો.
હા એ સરસ કોમ, બરાબર. હવે ચારે ચાર જણા આપણે રાખવા પડશે, બરાબર. તો હવે તમે ચારે જણા ઉત્તરાયણના સો વાગે આવી જજો, બરાબર.
હા,
બધાને હે ને આમ તો મારે ત્રણ બે જણા જ લેવાના હતા, પણ તમે થઈ જાય ચાર જણા.
પણ કાલે જ ઉતરે બહાર જ લે શીખ ખરે ઘેર જાવ
એમ નહીં, હોભળો પેલા વાત પૂરી વાત. મારે બે જણા લેવાના હતા પણ ચાર જણા થઈ ગયા અને ચારે ચાર મેં રાખ્યા.
મેં બધું વાંચ્યું તું.
બસો રૂપિયા કર્યા પણ હવે દોઢસો દોઢસો મળશે. બોલો તમારે જેને ઈચ્છા હોય
એ ચા પાણી હતી,
ચા પાણી હતી
જેને ઈચ્છા હોય આવજો, ના ઈચ્છા હોય એમ જ આવજો, બરાબર.
આજે બહાર રાખશો કે
ચા પાણી હતી, ચા ચા પાણી નાસ્તો ચાલશે.
ચા પાણી મળી જા.
આપણે નામ પેલું લખી દેજો, દોઢસો
લઈ
લઈ લે.
રૂપિયા.
ચાલો હવે
એ તો લઈ લેવો ઘેર.
હમ દોઢસો માં ચાલશે, લખો.
ઓકે, દોઢસો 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 તો તું મજા ચાલશે આપડે.
ચાલશે ડોહા. મારા અઢીસો કરો કે
પણ એમાં યાર પચાસ આલ્યા તમારે થોડું કમ થતા આગળ.
એ પચાસ મને ખબર તમારે ચમ જોઈએ તમે કા એક બધું. અને એ પાછી એક શરત, હોતના સો વાગે ચડી પૈસા મળશે.
મને પરમ દાડી આવજો, પરમ દાડી આવજો.
વચ્ચે રાડો મત. હા તમે તો તમે રેડી, તમે હેડો ઉપડો
આ મને ભાવ ખૂબ બગાડે તો પચાસ આલે હો જમા રાખો,
ભાવ બગાડે ખોટો હારો.
જો હેડો આવજો.
મારે હો જમાને પડ્યા કોઈ.
તું મતાજે ભાઈ,
હા તો હું કાલ આવી જાય વેલા, બરોબર? સો વાગે હાલ પચાસ પચાસ રૂપિયા તો હાલ
ના ના આવી જાય.
તમે આવી જજો.
દો હાલ.
તું એ મતાવજે.
પચાસ પચાસ હાલે તો ઠીક રહેતા.
હું શું સો વાગે ચડી પૈસા મળશે હોત ના આઈએ
ના પચી પચી રાખો, વ્યાજબી બરાબર છે એટલા હાલો.
આજ વાત ને
ભાઈ.
પચીસ રૂપિયા તો હાલો બીડી પીટી નતો.
મતાવજો કોઈ ખાલી તમારા પંદર ચાલશે પૈસા.
હા પરમ દાડી હું જાઉં તો હવે.
તમારે તમારે ચાર જોશી.
અમને તો પચાસ હાલે તો સારું રીતે
હમ કોઈને પચીસ રૂપિયા તો હાલો બીડી પીટી ના.
હા તો તમે તમે એકલા આવજો, બધો કોમ ચાલે છે. ના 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 એ આ બધા હા તો તમે તાર બરોબર
આ બધા એને લુખાઈ.
લુખા લાગો.
જેના તો બરોબર તો હવે તમારી ઈચ્છા.
ના ના અમે આવી જાઓ
બાકી મને તો ઘણા મળી જાય ભરતી હતી પેપરમાં.
બહાર આવો તો
હા હજી ના એ સુવિધા નહીં હોય રેવા
હું તો વય રહી જાઉં, અમે ઘેર કોઈ કામ નહીં.
પેલું પેપર ચાલે પણ કાકો રાડી પાડજે મારે.
ના આગળ જઈને પેલા ફોડવો, પેલા આગળ જઈને
પેપર લ્યો
આ તો એની તો વાત આ પચાસ હાલતા હતા મળ્યા હતા, હવે હાલવા દીધા ને વળી કે પમદા લઈ જાય.
હા
આગળ જઈને ઊંધા ફોડે મારે એને.
પેપરમાં એડ્રેસ મારવા એટલે ખબર જ ના પડે.
લેડો મળજો પછી નવા આપડે ભાઈ.
લેડ આપતો વાત.
તું
હજી તો પેપર મિલતા નહીં બાજુ કે હજી તો પેપર મિલતા.
હવે તું આપણે પતંગો જે લિસ્ટ બનાવે એ એ ભાઈ
અરે યાર પેલી ભરતી રાખેલી હતી એનું શું કરી યાર? આ ભરતી
આ ભરતી ટાઈમ કેટલા વાગે લખેલો
આપણે મારે રહેવાનું હે. ટાઈમ તો વાત સાચી, પણ થોડું મારી ગાડી પડી દીધી.
એ પટી ગયો, ગાડી નથી મળી એમાં મારું કોઈ વાંધો નહીં.
પણ યાર રાખી દો કે યાર. હા
તમે ભલે એક કામ કરો,
પણ ભરતી પટી ગઈ, માણસો તો નહીં પડ્યા, કોઈ આ જ નહીં ને યાર.
પૂરો બધું પૂરો ખેલ ખતમ, પૈસા હજમ થઈ ગયા.
અલે યાર, પણ એક જણા માટે જગ્યા હશે કે નહીં હોય?
આ આ જો મારા ખાલી બે લેવાના હતા ને ચાર થઈ ગયા.
પણ યાર મારે એકલા તો વેચ પાડે યાર.
એવા એક ના તો બે ના ચાર થઈ ગયા.
પણ આ બધાને એકસો એસી.
મારા મજૂરી એ ઓછી થઈ ગઈ હે. હવે શું કરો બોલો? હા બસો કરે દોઢસો હવે સિલેક્શન થઈ ગયું તમે.
પણ હું શું કહું, મારી વાત સાંભળો.
હા
એ બધાને દોઢસો દોઢસો કરે, મને સો રૂપિયા ચાલશે. મારે યાર હવે મજૂર નહીં યાર, હું યાર કેટલા દાડાથી યાર નખાય
શું કરજો? કોક થોડા ઘણા આગળ પાછું કરી દે.
કોક કરો યાર.
હા તો આવી જાજો.
એટલે હું સ્પેશિયલ વાંચીને આવ્યો.
હા તો તમે આવી જાજો બરોબર. હવે મારે કેવું ના પડે.
હા હા, છે ને આવવાનું આવવાનું છે.
નહીં આવો તો પછી હું ફોન બંધ કરું ચમ નહીં આયા. કૂતરાના વહેલા છ વાગે
હા, અને ટિફિન બિફિન લઈને આવો કે
તો આજે વહેલા આવી જાવ.
એ હવે ખાવાની સગવડ નહીં, ખાલી ચા મળશે.
એવું ખાલી બાજરીનો રોટલો તો આલજો કે કોઈ નહીં મળે એવું?
કોઈ નહીં મળે, જે હજાર છે મળી જાય, બાકી કોઈ ના. હા હા તો જુઓ ઓકે.
હા તો હારો હું આવી જાય. હો હા,
હા અને તું ભાઈ હવે જા, પેલા લિસ્ટ આલેલું યો પતંગો ઓર્ડર આલ દે અને દોરી.
અને આ પૈસા તો કોઈ આલશો ને?
પૈસા તો બીજે દાડે મળશે, કારણ કે અમારો કોઠો છ વાગે નો પટી જાય એટલે બીજે દાડે આવશે ને પેલો ફંડિંગ માંથી મને પૈસા મળી જાય બરોબર.
હા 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 હારો મને રાશિયા લાય હારો યાર, મજૂરી નથી કેટલા દાડાથી યાર એમને બેઠો.
હા તો નીકળો તમે. હા હા સારું સારું તમે હવે નીકળવા કરો અને મારા હવે ઓર્ડર આલે લેવા જાઓ.
હવે સાપા મોજ્યું એટલે તરત આવ્યો. અને આ હું બસો રૂપિયા ભાડું ખર્ચીને આવ્યો, વળી બસો રૂપિયા ખર્ચીને ઘેર જાય પાછું.
જબરા માણસ એ અમાર તમે તાર હારું ખુશ રહો બરોબર.
તો તારે યાર. હા, હું કાલે આવ્યો હો, બસો રૂપિયા ભાડું ખર્ચીને આવ્યો તમારે હોટેલ લેવા.
અને અમે એ ભાઈ હા તું જા આવડે પેલો પતંગો નો ઓર્ડર આલેલો હે ને યો તું બધી
આવો મૂર્ખો તો ચારસો કે લેવા.
પતંગો ઓછી પડશે કે
જોઈ જોઈને લાવજે અને માણસો વધ્યા એટલે પતંગો કહેજે ભાઈ થોડી અમારે સો પતંગો વધારે જોવું.
આ તો ઓછી પડશે.
હા ના બે ફિરકા વધારે લેજે બરોબર. હવે તો મુએ તાણ નીકળું.